ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં ચીલ ઝડપ અને હાથ ફેરાના બનાવો વધી રહ્યા છે. રાત્રિ દરમિયાન દર્દીઓ કે પછી દર્દીઓના સગા સંબંધી પાસે પડેલ કિંમતી ચીજ વસ્તુઓ લઈ ઈસમો ફરાર થવાની ઘટના બનતી હોય છે. જોકે ધાનેરા પોલીસની સતર્કતાના કારણે હોસ્પિટલમાં ચોરી કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ધાનેરા શહેરમાં આવેલી શ્રદ્ધા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીના પિતા હોસ્પિટલમાં બેઠા હતા, તે દરમિયાન ત્રણ ઈસમો નજર ચૂકવી જબ્બાના ખીજામાંથી રોકડ રકમ લઈ લીધી હતી અને ત્રણેય ઈસમો ફરાર થઈ ગયા હતા. આ મામલે ધાનેરા પોલીસમાં ફરિયાદ થતાં ધાનેરા પોલીસે ગુનાની ગંભીરતા રાખી ટાઉન પોલીસ સાથે અલગ અલગ ટીમો સાથે તપાસ હાથ ધરી હતી, જેમાં હોસ્પિટલમાં લાગેલા સીસીટીવી ફૂટેજની મદદથી ત્રણ ઈસમોની ઓળખ કરી હતી અને ત્યારબાદ આ શખ્સોની તપાસ કરવા માટે જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાં અંગેની સૂચના આપતા આ શખ્સો પાલનપુરમાં છુપાયા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ધાનેરા પોલીસે તાત્કાલિક પાલનપુર પહોંચી આ ત્રણેય શખ્સોને દબોચી લીધા છે અને ભોગ બનનાર પાસેથી કરવામાં આવેલી ઠગાઈની રકમમાંથી પિસ્તાલીસ હજારની રકમ રિકવર કરવામાં આવી છે.
બાર તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ ધાનેરા ટાઉન વિસ્તારમાં શ્રદ્ધા હોસ્પિટલ આવેલી છે. ત્યાં શ્રદ્ધા હોસ્પિટલમાં એક દર્દી દાખલ થયેલો હોય છે. તેના સગા તેના માટે મળવા માટે આવે છે, તો તેના ખિસ્સામાંથી પિસ્તાલીસ હજારની ચીલ ઝડપ થાય છે. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે છે, જે અન્વયે ધાનેરા પોલીસ સ્ટેશન અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરા ચેક કરે છે અને સીસીટીવી ચેક કરતા અમુક શંકાસ્પદ ઇસમો છે તેની હિલચાલ ઉપર નજર રાખવામાં આવે છે. તો તેના આધારે અલગ અલગ ટીમોથી માહિતી મળે છે કે સદરહુ જે આરોપીઓ છે એ પાલનપુર મુકામીના હતા. તો તાત્કાલિક ટીમને ત્યાં મોકલવામાં આવે છે અને ટીમ દ્વારા આરોપીઓને તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે અને પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે અને આરોપીઓ હાલ નામદાર કોર્ટ કસ્ટડીમાં છે.